મિત્રો, એક ઠાકોર દેવી પૂજકની મેલડીને મેણું મારે છે કે તારી મેલડી જો એટલી જબરી હોય અને એનામાં તાકાત હોય ને તો એને કહી દે કે મારી દસ વીઘા જમીન એક પટેલને ત્યાં અડાણી પડી છે, એને છોડાવી આપે તો તારી મેલડીને માનું, બાકી આ મેલડી મેલડી કરતો શું ફરે છે? તો મિત્રો, પછી જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો ચાલો મિત્રો, આ ઘટનાને વિસ્તારથી જોઈએ. મિત્રો, એક પરદેશમાંથી આવેલું વેડવા દેવી પૂજકોનું એક ટોળું છે, જેમાં સાત આઠ ભાઈઓ છે, સાત આઠ બહેનો છે અને એમની દીકરીઓ અને બાળકો છે અને સાથે અમુક સામાન ઉપાડેલા ગધેડાઓ છે અને છ સાત બળદગાડામાં આ દેવી પૂજક એક ગામથી બીજા ગામ અને બીજા ગામથી ત્રીજા ગામ એમ સારું લાગે ત્યાં પંદર વીસ દિવસ રોકાય અને પછી પાછા ત્યાંથી આગળ નીકળી જાય છે. અને ત્યારે આ ટોળામાં એક દેવી પૂજક ભાઈ અને એનું નામ છે મગનો અને એની પત્નીને નવમો મહિનો જાય છે અને તેથી જ્યાં પણ રોકાય ને ત્યારે આ બાઈને બધા પકડીને નીચે ઉતારે અને ત્યાં રહે અને પછી સવારે પાછા જ્યારે બળદગાડામાં બેસવાની તૈયારીઓ કરે ને ત્યારે પાછા આ દેવી પૂજકો પેલા મગનાની બાઈને ઉપાડી અને પાછી બળદગાડામાં બેસાડે. અને આવું બધું આ સાથે રહેલા દેવી પૂજકોને ગમતું નથી. તેથી તેઓ એક રાત્રે આ બંને માનવીઓ જ્યારે રાતના સમયે નિંદ્રાને આધીન બની જાય છે ત્યારે આ બધું જ ટોળું ભેગું થઈ અને રાતોરાત આ બંને માનવીઓને મૂકી અને આગળ ચાલી નીકળે છે. અને ત્યારે આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે આ મગનો ઉઠે છે અને આજુબાજુમાં જુએ છે તો તેના નાતી ભાઈઓ રાત્રે જ્યાં પડાવ નાખીને બેઠા હતા તેઓ છે નહીં અને રાતોરાત આમને મૂકીને ચાલ્યા ગયા છે. તેથી આ મગનો રડી પડ્યો અને એની બાઈને જગાડે છે કે ઉઠ બાપ, આજે તો ગજબ થઈ ગયો અને આપણા નાતીલા ભાઈઓ આજે આપણને આમ રસ્તે એકલા મૂકી અને રાતોરાત ભાગી ગયા છે, તો હવે આપણે બે જણા ક્યાં જશું? અને ત્યારે આ દેવી પૂજકની બાઈ એ હિંમતવાળી હતી અને તે કહે છે કે સ્વામી, ચિંતા શું કામ કરો છો? જે થાય એ થવા દો, એમાં આપણે શું કામ ચિંતા કરવાની? અને આ રહ્યું આપણું બળદગાડું અને બળદગાડાના નીચે મારી ખોડિયાર અને ખુખાર મેલડી જેવી દેવના કરંડિયા બાંધેલા છે, તો આપણે ક્યાં ગભરાવાની જરૂર છે? અને જાઓ તમે મોઢું ધોઈ નાખો, આપણે હવે આગળ ચાલવાની તૈયારીઓ કરીએ. અને ત્યારે હવે આ બંને માનવીઓ વધ્યા છે અને હવે એ પણ એકલા એકલા બળદગાડામાં બેસી અને અજાણ્યા માર્ગે ચાલી નીકળ્યા છે. અને ત્યારે તેઓ એક અજાણ્યા ગામના સીમાડે આવે છે અને ત્યાં એક તૂટેલી ઝૂંપડીમાં પરાગજી ઠાકોર નામના ભાઈનો એક ગરીબ પરિવાર રહે છે. અને આ મગના દેવી પૂજકનું ગાડું આ ઝૂંપડી પાસે થઈ અને જ્યારે પસાર થયું ને ત્યાં તો એવા જ ટાણે આ મગનાની બાઈને પ્રસૂતિની વેદના થવા લાગી. તેથી તે કહે છે કે સ્વામી, હવે મારાથી રહેવાતું નથી અને મને ક્યાંક સારી જગ્યા જોઈ અને સુવડાવી દો. હવે મારે મારા બાળકને જન્મ આપવાની વેળા થઈ ગઈ છે અને આટલામાં જો કોઈ સ્ત્રી જાત હોય તો તેને અહીંયા બોલાવી લાવો. અને ત્યારે આ મગનો ચારે બાજુ નજર કરે છે ત્યારે આ પરાગજીની ઝૂંપડી તેના નજરે પડે છે. તેથી તે ભાગ્યો એ બાજુ અને ઝૂંપડાનો દરવાજો ખખડાવ્યો. ત્યારે માંથી પરાગજી અને એમની બાઈ નીકળ્યા કે બોલો ભાઈ, શું થયું? કે બહેન, મારી પત્નીને પ્રસવની પીડા ઉપડી છે અને એની પાસે કોઈ બાઈ માણસ નથી. અને ત્યારે પરાગજી અને એની પત્ની ભાગ્યા એ બળદગાડા પાસે અને ત્રણેય જણાએ તેને પકડી અને ઝૂંપડીમાં લાવે છે. અને પછી બંને ભાઈઓને બહાર કાઢી અને પરાગજીની બાઈ ગોમતી અંદરથી દરવાજો વાંકી નાખે છે. અને થોડા જ સમય પછી આ ઝૂંપડામાંથી બાળકના રડવાનો અવાજ આવે છે. તેથી પરાગજી કહે છે કે ભાઈ, તારા બાળકનો જન્મ થઈ ગયો છે હો. અને ત્યારે મગનાની આંખમાંથી આંસુ આવી ગયા. ત્યાં તો ગોમતી હાથમાં બાળકને એક રૂમાલમાં વીંટી અને લઈને બહાર આવે છે કે ભાઈ, તારા ઘરે બાઈએ દીકરાને જન્મ આપ્યો છે. ત્યારે આ મગનો તો પરાગજીના પગમાં પડી ગયો કે ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો, કે તમારા કારણે આજે મારી પત્નીને સારું એવું રહેઠાણ મળ્યું અને તે સુખ શાંતિથી બાળકને જન્મ આપી શકી, નહીતર કોણ જાણે વગડામાં હું એકલો શું કરોત. અને ત્યારે પરાગજી આ મગનાને બાવડેથી પકડીને ઊભો કરે છે કે ઊભો થા ગાંડા, એમાં કાંઈ રડવાનું ના હોય. અરે માણસ માણસના કામમાં નહીં આવે તો પછી આ જન્મારો શું કામનો? અને તું ચિંતા ના કર, હજી તો તારે પાંચ દિવસ અહીંયાથી જવાનું નથી અને પાંચ દિવસ અમારા ઘરે રહેવાનું છે અને અમારા ઘરનું તારે ખાવાનું છે અને તારી પત્નીને સારી એવી હિંમત આવી જાય ને પછી તમે બંને જણા અહીંયાથી ચાલ્યા જજો. અને આમ પછી તો આ પરાગજી ઠાકોર એમના ઘરે પાંચ દિવસ આ દેવી પૂજક મગનાને અને એમની પત્નીને રાખે છે અને ખવડાવે છે. ત્યારે પાંચ છ દિવસ પૂરા થઈ ગયા અને આજે વહેલી સવારે આ પરાગજી તો મજૂરી કરવા માટે ખેડૂતોની વાડીએ ચાલ્યા ગયા છે. પણ આ મગનાની બાઈ આવીને કહે છે કે સ્વામી, આપણા સગા ભાઈઓ તો આપણને આવી પરિસ્થિતિમાં મૂકી અને ચાલ્યા ગયા હતા અને આ ગરીબે આજે આંખની પણ ઓળખાણ નથી, તો પણ એવા માણસે આપણી મદદ કરી અને પાંચ દિવસ રાખ્યા અને પ્રેમથી ભાવતા ભોજન જમાડ્યા છે, તો જતા જતા આપણે એમને કાંઈક ઉપહાર તો આપવો જોઈએ. પણ ત્યારે મગનો કહે છે કે પણ આપવામાં તો હું ક્યાં ના પાડું છું, પણ આપણા જોડે તો ફૂટી કોડીએ નથી, તો પછી આપણે આમને શું આપીશું? અને ત્યારે આમ બંને ખૂબ જ વિચાર કરે છે કે આપણી પાસે તો એવું કંઈ છે નહીં, તો આપણે શું આપીશું? અને આમ ઘણા વિચાર કર્યા પછી તેઓ આ ગોમતીની પાસે જાય છે અને એમને કહે છે કે બહેન, તમે અમારી ખૂબ જ મદદ કરી છે, માટે તમારો ઉપકાર અમે જીવીશું ને ત્યાં સુધી નહીં ભૂલી શકીએ, પણ તમને અમારા તરફથી એક નાનકડી ભેટ આપવા જઈએ છીએ, એની તમે ના ન પાડતા અને હસતા મોઢે સ્વીકારી લેજો. અને આમ કહી અને આ મગનાએ એ ગોમતીના હાથમાં માતા મેલડીનું ત્રણ ઇંચનું ફળું આપ્યું કે લે ગોમતી, આ એક દેવી પૂજકની ખુખાર મેલડી છે અને તારી સાથે રાખજે અને તારા બેડા પાર થઈ જશે, અને આને તું કાંઈ જમાડે નહીં ને તો ચાલશે, પણ આને ક્યારે કોઈ મેણા ટોણા ના મારતી, તો મારી મેલડીના બંને હાથ સદાયને માટે તારી ઉપર રહેશે. અને ત્યારે આટલું કહી અને આ મગનો અને એની બાઈ તો બળદગાડામાં એમના દીકરાને લઈ અને ચાલ્યા જાય છે. અને હવે આ ગોમતીના હાથમાં માતા મેલડીના ફળાને લઈ અને તે ઊભી છે. અને હવે આ વાત કે જો મારા ધણીને કહીશ ને તો એ તો દેવ ધર્મમાં માનતા નથી, તો પછી આ માતા મેલડીનું હું શું કરું અને એને ક્યાં બેસાડું? અને મારા ધણીને એમ પણ ખબર પડશે ને કે આપણા ઘરમાં દેવી પૂજકની મેલડી છે તો પણ તેઓ મને મારશે. તેથી આ ગોમતી બીકના મારી એના ધણીને કાંઈ કહેતી નથી અને એક લાકડાની પેટીમાં માતાજી મેલડીના આ કરંડિયાને મૂકી દે છે અને સંતાડી દે છે. અને આમ કરતાં કરતાં આ વાતને લગભગ આઠ નવ મહિનાના વાણાવાઈ ગયા. અને એક દિવસ વહેલી સવારે આ ગોમતી તો ગામમાં સામાન ખરીદવા ગઈ હોય છે અને એવા ટાણે આ પરાગજીને એમના પહેરવાના કપડાં મળતા નથી. તેથી તેઓ લાકડાની પેટી ખોલી અને ગુસ્સા સાથે બધું બહાર ફેંકવા લાગ્યા અને ત્યારે એમાંથી માતાજી મેલડીનો સવા ત્રણ ઇંચનું ફળું નીકળ્યું. તેથી તેને હાથમાં લેતા જ પરાગજી સમજી ગયા કે આ ગોમતી મારાથી છાના છાના કયા દેવને રાખે છે અને આ તો માતાજીનો કરંડિયો છે અને આજે તો એની ખેર નહીં. અને આમ ગોમતી ઘરે આવી ત્યારે પરાગજી પૂછે છે કે ગોમતી, તું કઈ માતાને મારા ઘરે છાની માની પૂજે છે બોલ? કે સ્વામી, હું તો કોઈ દેવને નથી પૂજતી. તો કે આ કઈ માતાનું ફળું છે જે તે લાકડાના પટારામાં સંતાડીને રાખ્યું છે બોલ? અને ત્યારે ગોમતી રડવા લાગી અને રડતા રડતા કહે છે કે એ દિવસે જ્યારે આપણે પેલા બે દેવી પૂજક માણસોને મદદ કરી હતી ને, અને એ બાઈ એની મેલડીને આપણને ઉપહાર સ્વરૂપ આપતી ગઈ છે અને કહેતી હતી કે મારી પાસે બીજું તો કાંઈ છે નહીં, પણ આ મારી મેલડી છે, તો એને તમારી પાસે રાખજો તો એ તમારી રક્ષા કરશે. માટે હું એને ના પાડી ના શકી અને હું તમને કહેવાની હતી પણ મને બીક લાગતી હતી. અને ત્યારે આ પરાગજી ઉશ્કેરાયા કે ગોમતી, આ માતા મેલડીના ફળાને હાલ જ તું ઘરની બહાર ફેંકી આવ, નહીતર હું તને આ ઘરમાં નહીં રહેવા દઉં.
અને ત્યારે ગોમતી કહે છે કે પણ સ્વામી, આવડું ફળું તમને શું ભાર કરવાનું છે? એ તો આપણા રખોપા કરશે. કે બોલ, એ શું રખોપા કરશે? અને આજે આઠ નવ મહિનાથી એ દેવી પૂજકની મેલડી આપણા ઘરમાં છે, તો બોલ શું નવું કામ થયું ઘરમાં? અરે હું તો એનો એ જ ગરીબ છું, અને તારી દેવી પૂજકની મેલડી જો એટલી જબરી હોય ને તો એને કહી દે કે આપણી દસ વીઘા જમીન જે પટેલને ત્યાં અડાણી પડી છે ને એ છોડાવી આપે તો તારી મેલડીની પૂજા કરીશું, અને અમારો આ ગરીબ જેવી હાલત છે ને તેનો કાંઈક સુધારો કરાવે તો તે પૂજાય, બાકી આ લાકડાના પટારામાં પડ્યા રહેવાથી ના પૂજાય, સમજીને. આટલું કહી અને પરાગજી તો મજૂરી કરવા માટે સવાર સવારમાં નીકળી જાય છે. પણ આ ગોમતીને ખૂબ જ દુઃખ લાગ્યું અને પોતે ત્યાં ખૂબ રડે છે અને બપોરના સમયે ખાધા પીધા વગર ત્યાં જ ખાટલામાં સૂતેલી છે અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે હે મારી મેલડી, મારા ધણીને દેવ ધર્મમાં ઓછું માને છે, તો એ ગમે તેમ બોલી જાય ને તો મારી એમને માફ કરી દેજો, કેમ કે તેઓ જ્યારથી સમજણા થયા ને ત્યારથી બસ આવી મજૂરી અને ગરીબી જોઈ છે, તેથી તેઓ દેવ ધર્મમાં માનતા નથી. અને આમ આવો વિચાર કરતા કરતા આ ગોમતી નિંદ્રાને આધીન બની જાય છે. અને ત્યારે ગોમતીના સપનામાં મારી દેવી પૂજકની મેલડી આવી કે ગોમતી, હું એક દેવી પૂજકની મેલડી આવી છું બાપ, અને બેટા તું આમ આંસુડા ના પાડ, હું આઠ નવ મહિનાથી તારા ઘરમાં અને તારી સાથે પડછાયાની જેમ ફરું છું, પણ મને મેલડીને એકવાર ટકોર તો કરવી હતી બેટા. અરે ખાલી મારું નામ તો લેવું હતું, હું તો તારા અહીંયા આ તારા ખાટલાના પાગથે જ ઊભી છું, પણ હવે આજે મને તારા ધણીએ ટકોર કરી છે ને તો જોઈ લેજે કે હું દેવી પૂજકની મેલડી શું કરી શકું છું અને શું નથી કરી શકતી, એ હવે ખાલી તું જો. અને આજે સાંજે તારો ધણી જ્યારે ઘરે આવે ને ત્યારે એને કહી દેજે કે આજથી માંડી અને પાંચમા દિવસે એક વાણિયાના ઘરના પાયાનું ખોદકામ એને મળશે, તો તે ઓછા ભાવમાં એ રાખી લેજે, અને આટલું મારું મેલડીનું કહેવું છે. અને આટલું કહી અને માતા મેલડી તો અંતર ધ્યાન થઈ ગયા. અને પછી ગોમતી નીંદરમાંથી જાગે છે કે શું ખરેખર આ દેવી પૂજકની મેલડી હતા અને મને સપને આવીને કહી ગયા, તો શું એ વાત સાચી હશે? અને જ્યારે આમ જ્યારે તેનો ધણી ઘરે આવ્યો ને ત્યારે આ વાત ગોમતી પરાગજીને કહે છે. ત્યારે પરાગજી કહે છે કે આવા સપના તો તને રોજ આવે છે, આમાં કાંઈ નવું નથી, અને હવે છાનીમાની રાંધવાનું કર. અને આમ કરતાં કરતાં ચાર દિવસ વીત્યા અને પાંચમા દિવસની વહેલી સવારે એક ગામનો વાણિયો એના ઘરના પાયાનું ખોદકામ કરવા માટે મજૂરોને ખોળતા ખોળતા આ પરાગજીની ઝૂંપડીએ આવે છે. ત્યારે આ વાતનો પુરાવો મળતા જ પરાગજીએ આ કામ રાખી દીધું અને કહે છે કે ગોમતી, તારા સપનાની વાત સાચી પડી છે અને પાંચમા દિવસે આ વાણિયાના ઘરનું ખોદકામ તો આવી ગયું છે, માટે ચાલ આને રાખી તો લઈએ, બીજું બધું જોયું જશે. અને આમ પછી તો ખોદકામ શરૂ કર્યું અને પાયા ખોદતા ખોદતા એક દિવસની બપોરે આ પરાગજીને પાયામાંથી જૂના જમાનાનું એક માટલું મળે છે અને એમાં સોનાના ઘરેણાં અને આભૂષણો હોય છે. તેથી પરાગજી કોઈને ખબર ના પડે એવી રીતે લઈ અને સાંજના સમયે પોતાની ઝૂંપડીએ આવે છે અને આવીને બૂમ પાડે છે કે ગોમતી, ઓ ગોમતી ક્યાં છે, બોલ અને જલ્દી મારી પાસે આવ. ત્યારે ગોમતી દોડતા દોડતા પરાગજીની પાસે જાય છે કે બોલો સ્વામી, શું થયું, કાંઈ તકલીફ તો નથી ને? અને ત્યારે એ પરાગજી એટલું બોલ્યા કે ગોમતી, માતાજી મેલડીનું ફળું ક્યાં છે, એને મારી પાસે લાવ, એને દૂધથી ધોઈ અને એની પૂજા કરી અને મારે એનું મંદિર બંધાવવું છે. ત્યારે ગોમતી આશ્ચર્યમાં પડી ગઈ અને કહે છે કે પણ સ્વામી, તમે તો માતાજીને માનતા નથી અને એમાંય દેવી પૂજકની મેલડીનું તો નામ પણ તમારા મોઢે આવે તો તમને ગુસ્સો આવી જાય છે, તો પછી આમ અચાનક તમારા વિચાર કેમ બદલાના? અને ત્યારે પરાગજી ગોમતીના હાથમાં આ માટલું આપે છે કે જો ગોમતી, તારું સપનું સાચું પડ્યું છે અને એ દેવી પૂજકની મેલડીએ એ દિવસે મારો અવાજ સાંભળી લીધો હતો અને આજે એણે આ પાયા ખોદતા આ મને સોનું મળ્યું છે. અને પછી તો બંને જણા માતા મેલડીના ફળાને બહાર કાઢે છે અને માતા મેલડીની રજા લે છે કે માડી, આ ધન તે આપ્યું છે તો આ ધન તારું છે, માટે તું કહે એટલા ડગલા ભરવા છે અને તું ના કહે ને ત્યાં સુધી આમાંથી રૂપિયો અમારે વાપરવો નથી. અને પછી તો માતા મેલડી ફરી ગોમતીના સપને આવીને કહે છે કે ગોમતી, આ જે માલ રહ્યો ને એમાંથી તારા ઘરના ખેતર છોડાવી દેજે અને એક સરસ મજાનું તારું ઘર બનાવી દેજે અને પછી જે વધે એમાં તમે ગરીબોનું દાન કરજો અને પછી મારી મેલડીનું મંદિર બંધાવજો. અને પછી તો માતાજીના આટલા કહેવા પ્રમાણે આ ગોમતી એમના ખેતરો છોડાવે છે અને પછી તેમના માટે રહેવા માટે સરસ મજાનું ઘર બનાવે છે અને ઘરના સામું માતા મેલડીનું મંદિર બનાવે છે અને ગરીબોને અને ભૂખ્યાને જમાડે છે. અને ત્યારે આમ કરતાં કરતાં એક વર્ષનો સમય વીત્યો ત્યારે ફરી પેલો મગનો બળદગાડું લઈ અને તેની પત્ની સાથે ત્યાંથી પસાર થાય છે. ત્યારે દોઢ બે વર્ષનો એનો દીકરો થઈ ગયો છે અને આ ઝૂંપડા પાસેથી નીકળ્યો તો આજે અહીંયા ઝૂંપડું નહીં પરંતુ એક સરસ મજાનું મકાન છે. તેથી મગનાને એમ થઈ ગયું કે આ તો પેલા ઠાકોરનું ઘર ના હોવું જોઈએ, પરંતુ આ તો કોઈ બીજા માણસો રહેવા આવ્યા છે. પણ ત્યારે અગાસીમાંથી આ ગોમતી મગનાને જોઈ જાય છે અને જોરથી મગનાને બૂમ પાડે છે. ત્યારે મગનો બળદગાડું લઈ અને એમના ઘરે આવે છે. ત્યારે ઘરે આવ્યા પછી ગોમતી તેમને ઘરે લઈ જઈ અને જમાડતી હોય છે. ત્યારે પરાગજી પણ ગામમાંથી ત્યાં ઘરે આવે છે અને આવીને જુએ છે તો મગનો ઘરે આવેલો હોય છે. તેથી આ બંને દેવી પૂજક અને એની પત્નીને ભાવે ભોજન પોતાના હાથેથી જમાડે છે અને કહે છે કે હે મગના, ખરેખર તારી મેલડીએ તો અમારા ઉપર લીલા લહેર વરસાવી છે અને તને તો ખબર જ હતી કે અમે એક વર્ષ પહેલાં કેવા કાળી મજૂરી કરતા હતા અને આજે તું જોતો ખરા, આજે અમારા ઘરે કેવી સુખ સાહેબી છલકી રહી છે. ત્યારે એ મગનાની પત્ની બોલી કે હે ગોમતી, તમે ચિંતા ન કરો, હજી તો મારી મેલડી તમારા ઘરે આનાથી પણ વધારે ભંડાર ભરશે. અને ત્યારે આ ગોમતી પેલા મગનાને કહે છે કે ભાઈ, તું આમ તેમ ભટકતો રહે છે તો હું તને ધર્મનો ભાઈ માનું છું અને તું પણ મારા ઘરે રહી જા. અને આમ પછી તો આ મગનો પણ આ ઘરે રહેવા લાગ્યો અને પછી આ ઠાકોર અને દેવી પૂજક પોતે સગા ભાઈની જેમ રહેવા લાગ્યા છે. અને આમ કરતાં કરતાં સમય વીત્યો ત્યારે પેલા દેવી પૂજકોનું જે ટોળું આ મગનાને મૂકીને ચાલી નીકળ્યું હતું એ પણ ત્યાંથી પસાર થાય છે. અને ત્યારે મગનો જ્યારે અગાસીમાંથી જુએ છે ત્યારે દૂરથી બૂમ પાડે છે કે હે ભાઈઓ, તમે ક્યાં ચાલ્યા ગયા હતા અને આજે ઘણા વર્ષે મળ્યા છો? ત્યારે મગનાને આમ હવેલી ઉપર ચડેલો જોઈ અને આ દેવી પૂજકો તો વિચારમાં પડી ગયા કે વળી આ મગનો તો એકદમ ગરીબ હતો, તો પછી તેનું આવું ઘર વાડીઓ અને તે આવી રીતે કેમ રહેતો હશે? પછી મગનો તેની આખી સમાજને તેમના ઘરે લઈ જાય છે અને ઘરમાં બોલાવી અને ભાવતા ભોજન જમાડે છે. ત્યારે મગનો કહે છે કે ભાઈઓ, તમે મને મૂકીને ચાલ્યા ગયા હતા, પણ તમને એ ખબર નથી કે મારી સાથે મારી ખુખાર મેલડી હતી અને મારી મેલડી જેના ભેડી હોય ને એને દુનિયામાં કોઈની જરૂર પડતી નથી, કેમ કે મારી મેલડી દેવ એવી છે. ત્યારે મગનાની આટલી વાત સાંભળી અને તેના નાતી ભાઈઓને ખૂબ જ પછતાવો થાય છે અને મગનાને કગરી પડે છે કે ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ કે અમે તને એ દિવસે મૂકીને ચાલ્યા ગયા હતા, પણ આજે તું અમારો સહારો બન્યો છે, માટે અમને માફ કરી દે. અને ત્યારે મગનો એટલું બોલ્યો કે આવું બધું તમારે જો માફી માગવી જ હોય તો મારી નહીં, પરંતુ મારી મેલડીની માગો કે જેનો તમે અપરાધ કરી અને અમને છોડીને ચાલ્યા ગયા હતા. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી મેલડીમાંના. અને મિત્રો, મારી મેલડી થોડી વાર જરૂર કરે છે, પણ જ્યારે પણ આપે છે ને ત્યારે લાજવાબ આપે છે.